તો તમે ભાઈજી આ 2 લાખ ને 2.5 લાખ ને 5 લાખ ને લ્યો છો ને દીદી, એ છે ને રાજપૂત સમાજને થકી, સમજ્યા? બીજે તમે ક્યાં દાયરા તમારા થાય છે? હવે તમે જોજો દાયરા કેમ થાય. આખા વરસમાં એકાદો દાયરો મળે તો કહેજો.
તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં એક ભાઈનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. પર્સનલી મિત્રો મને નથી ખબર કે આ ભાઈ કયા કલાકારને કહી રહ્યા છે, પરંતુ મિત્રો હાલના ટાઈમમાં જે ક્ષત્રિય સમાજનો વિરોધ થયો હતો ત્યારબાદ મિત્રો રાજપૂત સમાજના લોકોએ એ ડિસાઇડ કર્યું હતું કે એક પણ કલાકારો અમારા ડાયરામાં આવવા ન જોઈએ. જે રીતે મિત્રો આ ભાઈએ કહ્યું છે, ખુલ્લેઆમ એવું કહી દીધું છે કે હવે પછી અમારા સમાજમાં એક પણ ડાયરો નહીં થાય. અને તમે મિત્રો એમ કીધું 5-5 લાખ લેતા હતા મિત્રો, જે કલાકારોને કહ્યું છે તે બધા અમારા સમાજના લોકો આપતા હતા, અથવા એમ કીધું જે રાજપૂત સમાજના લોકો હતા તે બધા કલાકારોને પૈસા આપતા હતા. આવનારા ટાઈમમાં આપણે જોવાનું એ રહેશે કે શું મિત્રો ફરી વખત ભાઈ રાજપૂત સમાજમાં ડાયરાઓ થાય છે. જે રીતે ક્ષત્રિય સમાજનો વિરોધ થઈ રહ્યો હતો ત્યારબાદ મિત્રો ગુજરાતમાં હાલના ટાઈમમાં એટલા બધા લોકો ક્ષત્રિય સમાજના જે ઘૂસે છે કે તેના વિશે વાત જ ના કરો. મિત્રો વાત કરીએ તો રૂપાલાના લીધે હાલના ટાઈમમાં મિત્રો કલાકારોને પણ આવું સુનવું પડતું હોય છે અથવા એમ કીધું સાંભળવું પડતું હોય છે. પરંતુ મિત્રો જે રીતે વાત કરીએ તો કલાકારો એક પણ વિડીયો બનાવ્યો નહોતો. ક્ષત્રિય સમાજના લોકો જે રીતે ભાઈ ગુસ્સે હતા, હાલના ટાઈમમાં મિત્રો એક પણ ડાયરાઓ થવાના નથી. આવનારા ટાઈમમાં એ જોવાનું રહેશે શું ક્ષત્રિય સમાજના સપોર્ટમાં મિત્રો હાલના ટાઈમમાં કલાકારો આવે છે કે નહીં, કારણ કે મિત્રો જે રીતે ભાઈ વિવાદ તો પૂરો થઈ ગયો છે, પરંતુ મિત્રો તેને ડાયરાઓ નહીં મળે. આ ભાઈ ક્યાંના છે એ તો નથી ખબર પડી રહી, પરંતુ મિત્રો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે તે માટે તમને બધા લોકોને જણાવવાનો પ્રયત્ન કરતા હોઉં છું. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, ફરીવાર એક નવો વિડીયો.